નમસ્તે, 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 નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12માં આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે કેટલાક ચેપ્ટર અને એમાં મુદ્દાઓ સમજી રહ્યા છીએ. તો આજે આપણે ધોરણ 11ના અર્થશાસ્ત્ર વિષયના હેતુલક્ષી પ્રશ્નો અને 1 ગુણના પ્રશ્નોની આજે આપણે તૈયારીના સ્વરૂપે આપણે આ વિડીયોમાં સમજવાના છીએ. તો જોઈએ પાઠ પહેલો, ધોરણ 11 અર્થશાસ્ત્ર. પણ ભૂલાય નહીં, જો તમે તમારા થકી કોઈ વિદ્યાર્થીઓને મારા યુટ્યુબ ચેનલનું નામ આપી અને એને સબસ્ક્રાઈબ કરવા માટે અથવા તો એના અભ્યાસમાં તમે મદદ કરી શકો એ માટે જો મારા વિડીયો તમને અનુકૂળ લાગતા હોય, યોગ્ય લાગતા હોય તો બીજાને શેર કરો, લાઈક કરવાનું કહો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ કહેવાનું ભૂલતા નહીં. ઓકે, આજે સ્ટાર્ટ કરીએ છીએ પાઠ નંબર 1, ધોરણ 11 અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. બુક સાથે રાખજો તો તમને પ્રોપરલી ખ્યાલ આવી જશે કે આપણે ક્યાંથી શું શરૂઆત કરીએ છીએ. તો પહેલા પાઠથી જ, પહેલા પેજથી જ શરૂઆત કરું છું. અર્થશાસ્ત્ર એટલે શું? સામાન્ય ભાષામાં અર્થશાસ્ત્ર એટલે શું? માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ માટે, માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ માટે અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. રિપીટ કરું છું દીકરાઓ, માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ માટે અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. એક અર્થશાસ્ત્ર શબ્દનો સાદો અર્થ છે અર્થનું શાસ્ત્ર. અહીંયા અર્થશાસ્ત્રનો આપણે અર્થ કરીએ તો અર્થનું શાસ્ત્ર એવું આપણને કહેવા માંગે છે, અર્થનું શાસ્ત્ર. પણ આપણને અહીંયા એ ખ્યાલ આવવો જોઈએ કે સંસ્કૃતમાં આ અર્થ શબ્દનો મતલબ શું આપ્યો છે. તો સંસ્કૃતમાં અર્થ શબ્દનો મતલબ છે કશુંક મેળવવું અથવા ઉદ્દેશ, ઉદ્દેશ અથવા કશુંક મેળવવું, આવો અર્થ થાય છે. જેના આધારે તમને એવું કહી શકાય કે અર્થશાસ્ત્રનો મતલબ થાય અર્થનું શાસ્ત્ર, એટલે કશુંક મેળવવાના આશયથી જે પ્રવૃત્તિ થતી હશે તો તેને આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિ એવું પણ કહીશું. ત્યાર પછી તમને સમજવા માટે કહું તો ગ્રીક ભાષામાંથી ઓઇકોનોમસ એ શબ્દ ઉપરથી ઇકોનોમિક શબ્દ આવ્યો છે, કે જેમાં પ્રાચીન ગ્રીસમાં જે ઓઇકોસ હતો એનો મતલબ એમ હતો કે ઘરની અંદર જે સરસામાન છે, ઘરવખરી છે, એ વ્યક્તિની માલિકીની હોય તો એને ઓઇકોસ કહેવાય અને એના વ્યવસ્થાપન કરવાની રીતને નોમોસ કહેવાતું. આ રીતે ઓઇકોનોમસ પરથી ઇકોનોમિક શબ્દ ઉતરી આવ્યો છે. તો એ થોડો પ્રસ્તાવ એક પ્રશ્ન તરીકે તમે એને સમજજો. ત્યાર પછી જો ટોપિક પ્રમાણે બોલું તો આગળ પાઠની અંદર તમારે આવશે અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન. તો એમાં કેટલાક હેતુલક્ષી પ્રશ્નો અને એક ગુણના સંદર્ભમાં જ બોલવાનો છું, તો આપ એ પ્રમાણે જ જરા Revision જોજો. તો ભારતમાં જે સંસ્કૃતિનો ઇતિહાસ છે એ આશરે કેટલા વર્ષ જૂનો છે? તો 5000 વર્ષ જૂનો છે. માણસે કયા ચાર પુરુષાર્થ કરવાના હોય છે? તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પુરુષાર્થ કરવાના હોય છે. અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા છે. તો અર્થશાસ્ત્રને કોની સાથે સંબંધ છે? તો અર્થશાસ્ત્રને અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા એટલે સંબંધ છે. એ જ પ્રમાણે હમણાં આગળ બોલ્યો તો એ પ્રમાણે કે અર્થપૂર્ણ પ્રવૃત્તિ એટલે શું? તો કશુંક મેળવવાની અપેક્ષા સાથે થતી પ્રવૃત્તિને અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહે છે. દરેકે દરેક માણસનું કર્તવ્ય શું છે? તો જીવન નિર્વાહ માટે, જીવન જીવવા માટે અને ભૌતિક સુખને પ્રાપ્ત કરવા માટે અર્થોપાર્જન એટલે કે આવક કમાવી એ દરેકે દરેક માણસનું કર્તવ્ય છે. આ સંદર્ભમાં તમને થોડું યાદ આવતું હોય તો કૌટિલ્યએ પોતાનું પુસ્તક અથવા ચાણક્યએ તેનું પુસ્તક લખ્યું છે અર્થશાસ્ત્ર, એ કેટલા વર્ષ પહેલા લખ્યું છે? તો 2500 વર્ષ પહેલા. જરા ધ્યાન રાખજો, અહીંયા થોડું અહીંયા અટકીને વધીશું આગળ, થોડું બે ત્રણ વખત રિપીટ કરી લઈશું આ પોઈન્ટને. 2500 વર્ષ પહેલા કૌટિલ્ય અથવા એનું બીજું નામ ચાણક્ય. તો 2500 વર્ષ પહેલા કૌટિલ્યએ અથવા ચાણક્યએ કયું પુસ્તક લખ્યું? અર્થશાસ્ત્ર નામનું પુસ્તક લખ્યું. અર્થશાસ્ત્ર નામનું પુસ્તક લખ્યું. તો એ રીતે આમાં પ્રશ્નો યાદ રાખી લેવાના તમારે. ઓકે, હવે કૌટિલ્યના મતે અથવા ચાણક્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ પણ અર્થ છે. આવી પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. રિપીટ કરી લઉં છું, કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું?
મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ પણ અર્થ છે, તેવી પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. ત્યાર પછી એના નીચેના ફકરામાં તમને થોડું યાદ આવતું હોય તો ત્યાં પણ આપણને ધ્યાન દોર્યું છે. હું પણ જરા બુક માટે તમને રિફર કરું છું પેજ નંબર 2 ઉપર. તો એમાં છેલ્લા બીજા ફકરામાં હશે કે કૌટિલ્યે પોતાના અથવા ચાણક્યએ પોતાના અર્થશાસ્ત્ર પુસ્તકની અંદર એમ કે કઈ બાબતો ઉપર વધારે માર્ગદર્શન રજૂ કર્યું છે, કઈ બાબતનું? તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં લઈને કૌટિલ્યએ પોતાના આર્થિક વિચારો અથવા આર્થિક બાબતોનું માર્ગદર્શન રજૂ કર્યું છે. ઓકે, ભૂલાય નહીં. ત્યારબાદ પશ્ચિમમાં અર્થશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ. તો સૌથી પહેલો પ્રશ્ન એમાં આવશે, કયા તત્વચિંતકે આર્થિક ચિંતન કર્યું અથવા આર્થિક ચિંતન રજૂ કરતું કયું પુસ્તક કોણે લખ્યું? તો તત્વચિંતક એરિસ્ટોટલે ઓઇકોનોમિકા, ફરીથી બોલું છું, ઓઇકોનોમિકા નામનું પુસ્તક લખ્યું કે જેમાં પોતાના આર્થિક વિચારો રજૂ કર્યા. પણ આપ જાણો છો એ પ્રમાણે ઔદ્યોગિક ક્રાંતિ થઈ 1750થી 1850ના સમયગાળાને ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન, ઔદ્યોગિક ક્રાંતિનો સમયગાળો કે તરીકે ઓળખવામાં આવે છે. પણ આ ઔદ્યોગિક ક્રાંતિ આજે પણ ચાલુ જ છે. આપણે કહેવી હોય તો કહી શકીએ એમ છે, આજે પણ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન ચાલુ છે. 1750થી 1850ના સમયગાળામાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને અર્થશાસ્ત્ર વિષય માટે અલગ સ્પેસિફિક વિચારવાની શરૂઆત થાય છે. અને એ સંદર્ભમાં 1776માં એડમ સ્મિથ અર્થશાસ્ત્ર પર સ્વતંત્ર ચિંતન રજૂ કરતું એક પુસ્તક લખે છે. પણ એ લખે છે પુસ્તક એના પહેલા એના મનમાં કેટલાક વિચારો આવે છે. જેમ કે એક થોડું ધ્યાન શેર કરું છું ખાલી, કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં, કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે?
રિપીટ કરું છું, કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થવાના કારણો શું હોઈ શકે, આ પ્રશ્ન પર ઊંડા ચિંતન કર્યા બાદ ઈસવીસન 1776માં એડમ સ્મિથે પોતાના અલગ વિચારો, એને અલગ રીતે વિચારો રજૂ કર્યા. એને એ પણ જરા તમને ધ્યાન દોરી શકું કે આ પુસ્તક લખ્યું એ પોતે ધનિક દેશમાં હોવાથી એના પુસ્તકની અંદર મોટા ભાગે ભૌતિક સંપત્તિ વધારવા ઉપર જ એને ભાર મૂક્યો. કયું પુસ્તક લખ્યું છે? તો રિપીટ કરું છું, આખું એનું નામ An Inquiry into the Nature and Causes of the Wealth of Nations. ત્યારબાદ આ પુસ્તક વિશ્વમાં વેલ્થ ઓફ નેશન્સ નામથી પ્રખ્યાત થયું. વેલ્થ ઓફ નેશન્સ ના નામથી પ્રખ્યાત થયું. એ થોડું સમજવા માટે ધ્યાન દોરું તો અહીંયા એક આપણને પ્રશ્ન એવો થાય કે એડમ સ્મિથે કયું પુસ્તક લખ્યું? તો વેલ્થ ઓફ નેશન્સ. ક્યારે? 1776માં. અથવા અર્થશાસ્ત્રનો અલગ અભ્યાસ તત્વચિંતનના ભાગરૂપે સ્વતંત્ર વિષય તરીકે અભ્યાસ કરનાર કોણ? તો એડમ સ્મિથ. એને પોતાના વિચારો અર્થશાસ્ત્રની અંદર પહેલી વખત સ્વતંત્ર અને વૈજ્ઞાનિક ઢબે, સ્વતંત્ર રીતે એટલે પોતાની રીતે અને વૈજ્ઞાનિક રીતે એટલે આધાર સાથે, કારણ અને કાર્યના કાર્યકારણનો જે સંબંધ છે અર્થશાસ્ત્રની અંદર, એવા બેઝ લઈને પોતાના વિચારો રજૂ કરે છે. અને પુસ્તકનું નામ An Inquiry into the Nature and Causes of the Wealth of the Nations, જેને ટૂંકમાં વેલ્થ ઓફ નેશન્સ તરીકે ઓળખવામાં આવે છે. એડમ સ્મિથે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા, તો એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. એડમ સ્મિથના મતે. અને આગળનું જરા એક રિપીટ કરતો તો તમને કે એડમ સ્મિથે પોતાનો અર્થશાસ્ત્ર વિષયનો અભ્યાસ અલગ વિષય તરીકે કર્યો અને એને વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કર્યો, વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કર્યો, અને એટલા જ માટે એડમ સ્મિથને અર્થશાસ્ત્રનો પિતા તરીકે ઓળખવામાં આવે છે.
બહુમાન મળ્યું એને, કારણ કે એનો અભ્યાસની જે રીત હતી એ સ્વતંત્ર રીતે એને સ્પેસિફિક આર્થિક વિચારો અથવા અર્થશાસ્ત્રના સંદર્ભમાં જ વિચારવાનું શરૂ કર્યું અને વૈજ્ઞાનિક ઢબે એને વિચાર્યું. એટલા માટે એડમ સ્મિથને અર્થશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આગળ પ્રશ્ન વધુ. એડમ સ્મિથે અર્થશાસ્ત્રની આપેલી વ્યાખ્યા, તો સાદી સિમ્પલ વ્યાખ્યા જણાવું તો એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. આ ઉપરાંત એક વ્યાખ્યા અંદર છે, બુકમાં શાંતિથી જોજો, તમે જ્યાં જે પેજ ઉપર હોય ત્યાં જ રહેજો એટલે તમને આઈડિયા આવી જશે. ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. રિપીટ કરું છું, ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આ રીતે એડમ સ્મિથે જે પોતાના વિચારો રજૂ કર્યા એ સમાજના માટે પણ કલ્યાણકારી હતા, એ સામાજિક વિજ્ઞાનનો દરજ્જો મળ્યો. એક બાજુ એના વ્યક્તિના, માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે અર્થશાસ્ત્ર, તો બીજી તરફ એની અભ્યાસની જે રીત છે, અભ્યાસની જે પદ્ધતિ છે એ વૈજ્ઞાનિક છે. અને એટલા જ માટે એડમ સ્મિથે માનવીના આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ કરવાનું શરૂ કર્યું, પણ તેના અભ્યાસમાં નીતિ હતી નહીં, એટલે એના પોતાના પુસ્તકમાં આપેલી આ વ્યાખ્યાની કેટલીક ટીકાઓ પણ થઈ. પણ તેમ છતાં વેલ્થ ઓફ નેશન્સની અંદર એડમ સ્મિથે માનવ કલ્યાણની વાત તો કરી જ છે. ઓકે, એક વખત જરા બંને વ્યાખ્યાઓ આપને રિપીટ કરી આપું છું અને આજે અહીંયા રાખું છું, બીજા નવા વિડીયોમાં પાછા આગળ મળીએ છીએ. પહેલા કૌટિલ્યની વ્યાખ્યા તમને યાદ કરાવી લઉં છું. કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેવી પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. એડમ સ્મિથે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા રિપીટ કરું છું. સામાન્ય અર્થમાં એડમ સ્મિથના મતે બોલું તો અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર.
અને બુક પ્રમાણે જે આપણને ડિટેલથી અર્થ વ્યાખ્યા આપી છે એને સમજીએ તો એડમ સ્મિથના મતે ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. થોડા પ્રશ્નોનું બોલવાનું રહી જાય છે, એટલા જ માટે મેં થોડું આજે અટકાવ્યું છે કે કેટલાક પ્રશ્નો તમને ધ્યાન પર દોરી રાખું અને પછી સાથે જરા જઈએ તો થોડું વધારે ખ્યાલ આવી જશે. ઓકે, આજે આ વિડીયો સુધી રાખીએ છીએ, પણ ભૂલાય નહીં શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું અને વધુને વધુ વિદ્યાર્થીઓને મારી સાથે જોડાવા માટે સજેસ્ટ કરવાનું અને સહયોગ આપવાનું ભૂલાય નહીં. આપ સબ બધા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.